હજારની લાંચ લેતા ઝડપાયો. એસીબીએ તિજોરી ખાતાના પટાવાળાને ઝડપી પાડ્યો. Gandhinagar જિલ્લાની કચેરીમાંથી બિલ માટે લાંચ માંગી હતી. પગાર bill, arrears bill, fix to full પેના bill માટે લાંચ માંગી હતી. 4 બિલ પસાર કરવામાં 20,000 રૂપિયા માંગ્યા હતા. હિતલ પારેખ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, પટાવાળો 20,000ની લાંચ લેતા ઝડપાયો છે, શું વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ગાંધીનગરમાં માત્ર ભ્રષ્ટાચાર થાય છે એવું નથી, પણ જે કર્મચારીઓની વાત છે એ કર્મચારીઓને પણ પોતાના પગાર બિલોની મંજૂરી માટે ભ્રષ્ટાચાર કરવો પડે એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. એનો આદર્શ ઉદાહરણ જે કહી શકાય કે એ ઓફિસનો જે વર્ગ 4નો કર્મચારી પટાવાળા છે, એ પટાવાળા દ્વારા બિલો પાસ કરવા માટે અને બિલો સમયસર પાસ થઈ જાય એટલા માટે રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. એક બિલ દીઠ 4થી 5 હજાર રૂપિયાનો ભાવ ચાલતો હતો અને એ અંતર્ગત 4 બિલ પાસ કરવાના હતા, એટલે 20,000 રૂપિયાની લાંચની માંગણી કરવામાં આવી હતી. અને એ પણ જાહેર જગ્યા Gandhinagar સિવિલ હોસ્પિટલ જે સ્થળ છે એ જગ્યાએ આ પ્રકારની ટ્રેપ ગોઠવવામાં આવી હતી એસીબી દ્વારા, અને એમાં 20,000ની લાંચ લેતા રંગે હાથે વર્ગ 4નો કર્મચારી પકડાઈ ચૂક્યો છે. સ્વાભાવિક છે કે વર્ગ 4ના કર્મચારી પાસે આ પ્રકારના બિલો પાસ કરવાનો કોઈ પાવર નથી હોતો, પણ વર્ગ 4ના કર્મચારી પોતાના ઉપલા અધિકારીને કહીને બિલો પાસ કરાવતો હોય એ પ્રકારની ઘટના છે. એટલે એસીબીએ અત્યારે તો પટાવાળાને પકડીને આ આખો મામલો બહાર પાડ્યો છે અને હવે આગળ પણ તપાસ કરવામાં આવશે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર હિતલ સમગ્ર વિગત બદલ.